32 પૂતળીની વાર્તાઓ પૈકી આજે આપણે સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ અને વાર્તાનું નામ છે કાષ્ટનો ઘોડો. એક દિવસ સવારનો સમય હતો, શુભ સોઘડિયો હતો. રાજા ભોજ સિંહાસન ઉપર બેસવા જાય ત્યાં રાગીણી નામની પૂતળી બોલી, રાજા ભોજ, આ સિંહાસન તો રાજા વીર વિક્રમનું છે. આ સિંહાસન ઉપર બેસવા તારી યોગ્યતા નથી. રાજા વિક્રમ તો પરોપકારી હતા, એના જેવા બનો પછી આ સિંહાસન ઉપર બેસજો અને એમના પરાક્રમની એક વાત સાંભળો. રાજા ભોજ તો સિંહાસનની સામે જોઈ રહ્યા અને પૂતળીએ વાર્તાની શરૂઆત કરી. માક્ષર મહિનાની કડકડતી ઠંડી અને મધ્યરાત્રિ જામેલી હતી. ઠંડીમાં બધા મીઠી નિંદ્રા માણતા હતા. રાજા વિક્રમ નગર ચર્ચા જોવા બહાર નીકળ્યા. ફરતા ફરતા ક્ષિપ્રા નદીના કિનારે આવ્યા. નદીના કિનારે શંકરનું મંદિર હતું. રાજા આ મંદિરમાં ભગવાનના દર્શન કરવા પ્રવેશ્યા. મંદિરમાં એમણે એક દ્રશ્ય જોયું કે એક યુવાન ભગવાન શંકરની સામે બેઠો હતો. એના હાથમાં ખુલ્લી તલવાર હતી. એણે મસ્તક શિવજીને અર્પણ કરવા તલવાર ઊંચી કરી. બરાબર એ જ સમયે રાજાએ તેનો હાથ પકડી લીધો. રાજાએ તેને કીધું કે ભાઈ, શા માટે મૃત્યુને બોલાવે છો? હત્યા કરવી એ તો મોટું પાપ છે. તારે જે દુઃખ હોય ને એ મને કે, તારું દુઃખ દૂર કરવાનો હું પ્રયત્ન કરીશ. પેલો યુવક બોલ્યો કે તું કઈ પરોપકારી રાજા વિક્રમ છો? આ રીતે પારકાના દુઃખ દૂર કરવા નીકળ્યો? રાજા વિક્રમ શાંતિથી ઊભા હતા. આ યુવાનના ગુસ્સા ઉપર મરકતા હતા અને પછી બોલ્યા કે હું જ રાજા વિક્રમ છું, આ નગરીનો રાજા. હું તને વચન આપું છું, તારા દુઃખ હું ભાંગીશ. એટલે યુવાન બોલ્યો કે હું કનોજનો બ્રાહ્મણ છું, મારું નામ રૂપેશ. અમારી નાતમાં પરણવા માટે પૈસા જોઈએ. મારી પાસે પૈસા નથી એટલે હું કુંવારો રહ્યો. મારા માતા પિતા નાનપણમાં ગુજરી ગયેલા. એક દિવસ મારા ઘરે એક સાધુ આવ્યા. એમણે ભોજન કરવાની ઈચ્છા કરી. મેં જાતે રસોઈ બનાવી સાધુને પ્રેમથી જમાડ્યા અને સાધુની સેવા કરી. પણ મનમાં એમ થતું હતું કે ઘરમાં એક સ્ત્રી હોય તો કેવું સારું. મારા મનની વાત આ સાધુ જાણી ગયા અને બોલ્યા કે દક્ષિણમાં સેતુબંધ રામેશ્વર છે, એની પેલે પાર કામરૂ દેશ છે. આ દેશમાં સ્ત્રીઓની વસ્તી છે. આ દેશની સ્ત્રીઓ રૂપાળી છે. મને આ સાધુની વાતમાં રસ પડ્યો. મેં સાધુને પૂછ્યું કે આ દેશમાં આપ કોઈ સ્ત્રીને જાણો છો જે અત્યંત સ્વરૂપવાન હોય અને મિજાજી હોય? સાધુ બોલ્યા કે રાધા નામની યુવતી છે, જેની કાયા કંચન જેવી છે, કેળ જેવા કોમળ અંગ, મોતી જેવા દાંત, ચંદ્રના જેવું એનું મુખ, મૃગના જેવી એની આંખો. પણ આ રાધા પુરુષને ધિક્કારે છે. કોઈ પુરુષની સાથે વાત પણ નથી કરતી. એને જાણે પુરુષ જાતિ પ્રત્યે વેર બંધાયું છે. પણ એની માતાએ એને ખૂબ સમજાવી. એની માતાએ તેને કીધું કે પુરુષની સાથે વેર બાંધવું સારું નહીં અને પુરુષ અને સ્ત્રી સિક્કાની બે બાજુ જેવા છે, રથના બે પૈડા જેવા છે. બંને પૈડા સરખા હોય તો જ રથ ચાલે.
રાધાએ તો માતાની વાત માની. એણે એક સુંદર મહેલ બંધાવ્યો અને એ મહેલમાં રાધા રહે છે. આ મહેલમાં રાધા રહે અને મહેલમાં ચાર પડદા છે. પહેલા પડદા ઉપર સોનાનો પોપટ, બીજા પડદે મેદના, ત્રીજા પડદે સોનાનો મોર અને ચોથા પડદે ઢેલ છે. જે પુરુષને લગ્ન કરવાની ઈચ્છા હોય એ ત્યાં આવે, પણ ત્યાં કોઈ આદર સત્કાર ન કરે, કોઈ તમારી સાથે વાતય ન કરે. જે રાધાને બોલાવે એની સાથે એ લગ્ન કરે. રાધા બોલે નહીં તો એને ભારે સજા થાય. રાત્રિના ચાર પ્રહર, આખી રાત્રિ તમને તક આપવામાં આવે. તમે નિષ્ફળ જાઓ તો દાસીઓ તમને પકડી લે, તમારું નાક અને કાન વીંધી લે, કાનમાં મોટી નથ નાખે, મોઢું કાળું રંગી નાખે, ખૂબ માર મારે, પછી નગરની બહાર કાઢી મૂકે. સાધુ તો વિદાય થયા. આંખ સામે મને કામરૂ દેશ દેખાતો હતો. મનમાં મેં નક્કી કર્યું, પરણું તો રાધાને પરણું. અને પછી અનેક મુસીબતો વેઢી કામરૂ દેશ પહોંચ્યો. હું રાધાના મહેલની પાસે ઊભો હતો. એમ હતું કે બૂમ પાડીશ એટલે રાધા બોલશે, પણ કોઈ બોલ્યું નહીં. દાસીઓ આવી, મને પકડ્યો, મારા નાક કાન કાપી નાખ્યા, નાકમાં મોટી નથ નાખી, મને ખૂબ માર માર્યો, નગરની બહાર કાઢી મૂક્યો. કેટલાય મહિને હું રખડતો ભટકતો ઘરે આવ્યા. લોકો મારી મશ્કરી કરતા હતા, મને ચીડવતા હતા. હું શરમથી ઘર બહાર નીકળી શકતો નહોતો. જમીન માર્ગ આપે તો સમાઈ જવાનું મન થતું હતું. હું દુઃખથી ઘેરાઈ ગયો હતો. એમાંથી છૂટવાનો એક રસ્તો છે અને એ છે મૃત્યુ. રૂપેશે પોતાની વાત પૂરી કરી. રાજા વિક્રમે એને હિંમત આપતા કીધું કે રૂપેશ, રાધાને હું લઈ આવીશ, તારા પગમાં ધૂળ ચાટતી કરીશ. હું ચંદ્ર સૂરજની સાક્ષીએ પ્રતિજ્ઞા કરું છું, એક વર્ષમાં હું પાછો આવીશ અને સાથે રાધાને લાવીશ. માટે એક વર્ષ સુધી તું અહીંયા રહે. રૂપેશની રજા લઈ અને રાજા મહેલમાં આવ્યા. સવારમાં પ્રધાનોને બોલાવ્યા. રૂપેશને ત્યાં તેડાવ્યો. રાજપાટ પ્રધાનોને સોંપ્યા. રૂપેશને સારી રીતે રાખવાની સૂચના આપી. રાજાએ બ્રાહ્મણનો વેશ લીધો, ઘોડા ઉપર સવાર થયા અને કામરૂ દેશ તરફ જવા હાલી નીકળ્યા. રાજા વિક્રમ કામરૂ દેશમાં આવ્યા. રાધાનો મહેલ શોધી કાઢ્યો. પહેલા બાણે સોનાનો પોપટ બેઠો હતો. વિક્રમે વેતાળનું સ્મરણ કર્યું. વેતાળ હાજર થયો. સોનાના પોપટમાં એને સંતાવાનું કીધું. દાસીઓએ આ તેજસ્વી પુરુષને જોયો. દાસીઓ દોડતી રાધા પાસે ગઈ અને કીધું કે દરવાજે કોઈ દેવાંશી પુરુષ આવ્યા છે, ભવ્ય અને તેજસ્વી મુખમુદ્રા છે, આપ એને સત્કારો. એ શક્ય નથી. હું કોઈ પુરુષનું મુખ નથી જોતી અને માણસ અતિ રૂપાળો હોય તો એને બમણું દુઃખ આપો, એના બંને નાક વીંધો, મોટી નથ નાખો. ગુસ્સે થતા રાધા બોલી. દાસીઓની વાત રાધાએ ન માની. પ્રથમ બાણે પોપટમાં વેતાળ હતો. એ બોલ્યો, પધારો પધારો રાજા વિક્રમ, રાધાએ તમને ઓળખ્યા નથી, એ તો મહામૂર્ખ છે. તું મને ઓળખે છે? અરે તમારા દર્શનથી સૂકા વૃક્ષો નવપલ્લવિત થાય, મૂર્ખાની જીભે સરસ્વતી વસે. પોપટ બોલતો તો રાધા પણ આ વાત સાંભળતી હતી. એ બોલી, રાજા ભલે પોપટ સાથે વાત કરે. રાધા બોલી એટલે એક દરવાજો ઉઘડ્યો અને સોનાનો પોપટ બોલ્યો, રાજા અહીંયા આવો, બેસો અને એક સરસ વાર્તા કયો. અને રાજા વિક્રમે વાર્તાની શરૂઆત કરી.
આ વાર્તા કોકણ દેશની છે. આ દેશનો રાજા કનકસિંહ. રાજા 50 વર્ષનો થયો. ખૂબ માનતા રાખી, ખૂબ હોમ હવન કરાવ્યા. ભગવાને એની સામે જોયું અને રાજાના ઘરે પારણું બંધાયું. પુત્રનો જન્મ થયો. આખા નગરમાં ઉત્સવ ઉજવાયો. ઘેર ઘેર તોરણ બંધાયા. આ કુંવરનું નામ પાડ્યું જયેશ. એ 7 વર્ષનો થયો. એને નિશાળે બેસાડ્યો. જયેશને એક સુથારના પુત્ર સાથે ભાઈબંધી થઈ. આ સુથારના પુત્રનું નામ રાકેશ. બંને સાથે રમે, કલાકો સુધી વાતો કરે. જયેશે તેને રાજકુમારના કપડાં પહેરાવે. રાકેશ જયેશને પોતાના ઘરે લઈ જાય. જયેશ સુથારના ઘરે પોતે જમવા બેસી જાય. કનકસિંહને આ ન ગમે. રાજકુમાર એક સુથારના છોકરા સાથે ભાઈબંધી રાખે, રાણીને નો આ ગમે. દિવસો પસાર થવા લાગ્યા. જયેશ અને રાકેશ સમજણા થયા. બંને યુવાન થયા. રાકેશ ઉપર ભય હતો, કદાચ કોઈ એનું કાસળ કાઢી નાખશે. રાકેશ જાણી ગયો હતો, જયેશ સાથેની ભાઈબંધી રાજાને પસંદ નથી. કોઈ દિવસ આફત આવશે, જીવ ખોવાનો વારો આવશે. રાકેશે પરદેશ જવાનો વિચાર કર્યો. માતા પિતાની રજા માગી. પછી એ જયેશને મળવા ગયો. જયેશ એને છોડવા તૈયાર નહોતો. રાકેશ એને ખૂબ સમજાવ્યો. ભાઈબંધી અતૂટ રાખવા એકબીજાને વચન આપ્યા અને પછી જયેશે કીધું, રાકેશ, તું ખૂબ વિદ્યા પ્રાપ્ત કરજે. તું અહીંયા આવે ને ત્યારે મારા માટે કંઈક નવીન વસ્તુ લેતો આવજે. રાકેશે તેને વચન આપ્યું. વિદાય લીધી. એ ચાલતો થયો. ફરતા ફરતા એક ગામમાં આવ્યો. આ ગામમાં વિશ્વકર્મા જેવો એક ચતુર હોશિયાર સુથાર હતો. રાકેશે તેની પાસે વિદ્યા શીખવા રોકાયો. 7 વર્ષ વીતી ગયા. રાકેશ સુથારી કળામાં પારંગત થયો. એણે ઘેર જતા ગુરુને પોતાના મિત્રની વાત કરીને કીધું કે જયેશે મારી પાસે નવીન વસ્તુ મંગાવી છે. તે મારો મિત્ર છે. હું ઘરે જઈશ એટલે તરત મળવા આવશે. નવીન વસ્તુ માંગશે, એને હું શું આપું? ગુરુ શિષ્યની મૂંઝવણ પારખી ગયા અને બોલ્યા, મારી પાસે એક લાકડાનો ઘોડો છે. આ ઘોડો જમીન ઉપર ચાલે છે, આકાશમાં પવન વેગે ઉડે છે. આ ઘોડામાં કેટલીક કળ છે, એનો જાણકાર હોવો જોઈએ. અજાણ્યો માણસ એમાં બેસે તો નીચે પડે. ગુરુએ રાકેશને લાકડાનો ઘોડો આપ્યો. ઘોડાની રચના સમજાવી, બધી કળ દોરી સંચાર બતાવ્યો અને રાકેશ ઘોડા ઉપર બેઠો. એક કળ દબાવી અને પવન વેગે ઉડતો એ ઘરે આવ્યો. રાકેશ 7 વર્ષે ઘરે આવ્યો. માતા પિતા ખૂબ જ ખુશ થયા. સગા સંબંધીઓ, મિત્રો એને મળવા આવ્યા. રાજમહેલમાં જયેશને પણ સમાચાર મળ્યા, રાકેશ આવી ગયો છે. એ દોડતો રાકેશને મળવા આવ્યો. બંને મિત્રો ભેટી પડ્યા. જયેશે પૂછ્યું, મારા માટે શું લાવ્યો છે? તારા માટે લાકડાનો ઘોડો લાવ્યો છું. આ ઘોડો અદ્ભુત છે. એ જમીન ઉપર ચાલે, આકાશમાં પણ ઉડે, એમાં કળ છે, દોરી સંચાર છે, એનું જ્ઞાન મેળવવું જોઈએ. રાકેશે તેને ઘોડો બતાવ્યો. જયેશને ખૂબ આનંદ થયો. એ ઘોડાને બારીકાઈથી જોતો હતો. રાકેશે તેણે કીધું કે કાલે સવારમાં અહીંયા આવજો, તમારા પવન વેગી ઘોડા ઉપર બેસીને આવજો, પછી સાથે ફરવા જઈશું. જયેશ પ્રાપ્ત કાર્યથી પરવારી એક પવન વેગી ઘોડા ઉપર બેઠો. પછી રાકેશના ઘરે ગયો. બંને મિત્રો નગરની બહાર આવ્યા. રાકેશે લાકડાના ઘોડા ઉપર બેઠો અને બંને સાથે જતા હતા. રાકેશે ઘોડાને એક કળ દબાવી. ઘોડાને જાણે પાંખો ફૂટી. ઘોડો તો દૂર દૂર નીકળી ગયો. જયેશ પાછળ રહી ગયો.
આશ્ચર્યથી લાકડાના ઘોડાને જોતો રહ્યો. બંને રાજાની વાડીએ પહોંચ્યા. રાકેશે જયેશને ઘોડો નજીકથી બતાવ્યો. એણે બે કળની સમજ આપીને કીધું કે આ દોરી ખેંચવાથી ઘોડો દોડે, આ બીજી દોરી ખેંચો તો આકાશમાં ઉડે. જયેશનું ધ્યાન આ દોરી ઉપર નહોતું, એ તો ઘોડા ઉપર બેસવા થનગની રહ્યો હતો. એણે બીજી કળની માહિતી ન લીધી. એ ઘોડા ઉપર બેઠો અને એક દોરી ખેંચી અને ઘોડો પૂરપાટ દોડવા લાગ્યો. બીજી દોરી ખેંચી, ઘોડો ફડફડાટ કરતો આકાશમાં ઉડવા લાગ્યો. રાકેશે તેને જોતો જ રહ્યો અને જોત જોતામાં એ તો દેખાતો બંધ થઈ ગયો. રાકેશ મૂંઝાયો, મનમાં ધ્રાસકો પડ્યો. રાજાને શું જવાબ આપીશ? ગામ લોકો મને ચૂથી ખાશે. નગરમાં જવાની હિંમત હાલતી નહોતી. એ સુનમુન વાડીમાં બેઠો. રાત્રિ પડી અને જયેશ મહેલમાં આવ્યો નહીં. જયેશની શોધખોળ ચાલી. સૈનિકો, અધિકારીઓ દોડાદોડી કરવા માંડ્યા, પણ જયેશની ભાળ મળતી નહોતી. એક સૈનિકે રાકેશને વાડીમાં જોયો. એની પાસે જયેશનો ઘોડો હતો. સૈનિકોએ રાકેશને પકડ્યો, ખૂબ ફટકાર્યો, એને રાજા પાસે લઈ ગયા. રાજા તો ગુસ્સામાં હતા. એમણે રાકેશને ધમકાવ્યો અને ફટકાર્યો અને પછી પૂછ્યું, બોલ, જયેશ ક્યાં છે? તે જ એને નદીમાં ડૂબાડ્યો લાગે. ભય અને ડરથી એનું મોઢું સીવાઈ ગયું. તે એક અક્ષર પણ ન બોલી શક્યો. આમ તેમ બાઘાની જેમ જોતો હતો. એ ગભરાઈ ગયો હતો, એ ધ્રુજતો હતો. રાજાએ હુકમ કર્યો, કાલે હવારમાં એને ફાંસીએ ચડાવો. સૈનિકો રાકેશને પકડીને લઈ ગયા, કેદખાનામાં પૂરી દીધો. રાજા વિક્રમે અહીંયા વાર્તા અટકાવી. પોપટને ઊંઘ આવતી હતી, એ હુંકારો આપતો નહોતો. વેતાળ હવે બીજા બારણે મેનામાં ભરાયો. રાજા, વાર્તા આગળ ચલાવો. પેલા રાકેશને ફાંસી આપી કે નહીં? મેના બોલી. ખરેખર તો એમાં વેતાળ હતો. દાસીઓને પણ વાર્તા સાંભળવાની તાલાવેલી લાગી હતી. રાધાને પણ વાર્તામાં રસ પડ્યો હતો. એ બોલી, રાજા, આપ અંદર આવો અને વાર્તા શરૂ કરો. ફટાક કરતો બીજો દરવાજો ખુલ્યો અને રાધા બીજી વખત બોલી હતી. બીજો પડદોય ખુલી ગયો. રાજા વિક્રમ મેનાની પાસે જઈને બેઠા અને વાર્તાની શરૂઆત કરી. રાકેશને ફાંસીની સજા થઈ, પણ રાણીને વિશ્વાસ હતો, રાકેશ અને જયેશ ભાઈબંધ છે. રાકેશ જયેશની હત્યા ન કરે. જયેશને મારી નાખ્યો હોય તો ઘોડો લઈને નગરમાં આવે નહીં. દાળમાં કંઈક કાળું છે. રાણીએ રાકેશને બોલાવ્યો, પાસે બેસાડ્યો અને ધીરજ આપીને પૂછ્યું, મને તારા ઉપર વિશ્વાસ છે. જે બન્યું હોય ને એ મને સાચે સાચું કહેજે. જયેશનું શું થયું? રાકેશ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો અને બોલ્યો કે જયેશ મૃત્યુ નથી પામ્યો, એને કોઈએ મારી નથી નાખ્યો. એ તો લાકડાના ઘોડા ઉપર બેઠો, અજાણતા બીજી કળ દબી અને ઘોડો ઉડ્યો, આકાશમાં અદૃશ્ય થઈ ગયો. રાકેશે વાત સાચી કરી. રાકેશની ફાંસી સજા રદ કરાવી, પણ એવું નક્કી કર્યું કે જયેશ મળે ત્યાં સુધી એને કેદમાં રાખવો. આ બાજુ જયેશ તો ઘોડા ઉપર બેઠો હતો. ઘોડો પવન વેગે આકાશમાં ઉડતો હતો. જયેશ ખૂબ પ્રયત્નો કરે પણ ઘોડો નીચે ન ઉતરે. એક પછી એક, એક પછી એક દોરી ખેંચતો હતો. એમ કરતા કરતા એક કળ દબાઈ ગઈ અને ઘોડો નીચે આવ્યો. ઘોડો એક બગીચામાં ઉતર્યો. આ શહેરનું નામ હતું કનકપુર. નગરનો રાજા રામસિંહ. જયેશને કકડીને ભૂખ લાગેલી, ખૂબ થાકી ગયો હતો. બગીચામાં આમ તેમ ફર્યો. એણે ફળ તોડ્યા, ખાધા, પાણી પીધું અને એક વૃક્ષની નીચે સૂઈ ગયો. એક માલણ ફૂલ વીણવા બગીચામાં આવી. એણે જયેશને જોયો.
તેનું રાજવંશી રૂપ જોયું. આ માલણને પુત્ર નહોતો. એણે મનમાં વિચાર કર્યો કે આ યુવાનને મારા ઘરે લઈ જઈશ, પુત્રની જેમ રાખીશ. એણે જયેશને જગાડ્યો, પીવા માટે ઠંડુ પાણી આપ્યું. માલણ જયેશને પોતાના ઘરે લઈ ગઈ. જયેશ આ માલણના ઘરે રહેતો, બગીચાનું ધ્યાન રાખતો, ઝાડને પાણી પીતો. આ નગરના રાજા રામસિંહને એક પુત્રી હતી અને આ પુત્રીનું નામ હતું રાગિણી. એના રૂપની પ્રશંસા ચારે તરફ થતી. જયેશે પણ રાગિણીના રૂપની વાત સાંભળી. એણે રાગિણી જોવાની ઈચ્છા થઈ. રાજમહેલમાં કડક ચોકી પહેરો. રાજમહેલમાં તો ચકલુંય ન ફરકે, ત્યાં કેમ જવાય? માલણ તો દરરોજ રાજમહેલમાં જતી, રાગિણી માટે ફૂલની વેણી લઈ જતી. એક દિવસ જયેશે વેણી ગૂંથી. આ વેણીમાં એક એણે વીંટી મૂકી, સરસ ગૂંથણી કરી હતી. વીંટી હીરાની હતી. આ હીરા અમૂલ્ય હતા. માલણે વેણી રાગિણીને આપી. રાગિણી આ વેણી માથામાં નાખતી હતી તે એમાંથી વીંટી નીકળી. વીંટી પહેરનાર કોઈ સામાન્ય માણસ નથી. બીજા દિવસે માલણ સવારમાં મહેલમાં ગઈ, રાગિણી માટે વેણી ગૂંથી લાવી. વેણી એણે રાગિણીને આપી એટલે રાગિણીએ પૂછ્યું કે ગઈકાલે કોણે વેણી ગૂંથી હતી? મારા છોકરાએ. રાગિણીએ પ્રશ્ન કર્યો, તારે વળી ક્યાં છોકરો છે? બગીચામાં એક યુવાન સૂતો હતો, એ આ નગરથી અજાણ્યો છે, કોઈ ભૂલો પડેલો છે, એને દીકરા તરીકે રાખું છું. રાગિણીના મુખ ઉપર આનંદની રેખા ઉપસી આવી અને એ પછી બોલી કે વેણી સરસ ગૂંથી હતી, એ યુવાન માટે લાડુ આપું છું, તે લેતી જા. રાગિણી બીજા ઓરડામાં ગઈ, એક પત્ર લખ્યો. આ પત્ર લાડુમાં છુપાવ્યો અને પછી લાડુ માલણને આપ્યા. માલણ તો ખુશ થતી થતી ઘરે આવી. એણે આ લાડુ જયેશને આપ્યો. જયેશ સમજી ગયો. એણે મનમાં વિચાર્યું કે આ લાડુમાં રાગિણીએ સંદેશો મોકલ્યો હશે. એણે લાડુ ભાંગ્યા તો એમાં એક પત્ર હતો. મોતીના દાણા જેવા અક્ષરો હતા. રાગિણીએ લખ્યું હતું, હું તો તમને મનથી વરી ચૂકી, તમે મારી સાથે લગ્ન નહીં કરો તો હું આત્મહત્યા કરીશ. જયેશે પત્ર વાંચ્યો. રાગિણીને મળવાનો નિશ્ચય કર્યો. રાત્રિ થઈ, એણે ઘોડાને તૈયાર કર્યો. રાજમહેલની અગાશીમાં ઘોડો ઉતાર્યો. રાગિણી અગાશીમાં બેઠી હતી, જયેશની જ રાહ જોતી હતી. બંને એકબીજાને મળ્યા. જયેશને જોઈને રાગિણી ખૂબ જ ખુશ થઈ ગઈ અને પછી બંનેએ ગાંધર્વ વિધિથી લગ્ન કર્યા. પછી તો રોજ રાત્રિના બંને મળે, વાતો કરે અને આનંદમાં દિવસો પસાર કરે. એકાદ વર્ષ વીતી ગયું. રાત્રિના જયેશ મહેલમાં પહોંચી જતો, સવાર થાય પાછો બગીચામાં કામે લાગે. એમના લગ્નની કોઈને ખબર નહોતી. રાગિણી હવે માતા બનવાની હતી. એણે જયેશને કીધું, મને હવે અહીંયાથી તમારી સાથે લઈ જાઓ. મારા પિતા આપણા લગ્નની જાત જાણશે તો મને અને તમને આકરી સજા કરશે. જયેશે ઘોડો હાબદો કર્યો, એના ઉપર રાગિણી બેઠી. જયેશ પણ ઘોડા ઉપર બેઠો. એણે કળ દબાવી. ઘોડો તો સડસડાટ આકાશમાં ઉડ્યો. અંધારી રાત્રિ હતી. જયેશ રસ્તો ભૂલ્યો. તેઓ એક રણમાં ઉતર્યા. આ રણમાં રેતી ઉડે, આજુબાજુ ક્યાંય વસ્તી નહીં.
રણમાં તેઓએ મુકામ કર્યો. રાગિણીએ એક પુત્રને ત્યાં જન્મ આપ્યો. રાગિણીને ખૂબ તરસ લાગેલી, જમવાનું પણ નહોતું. જયેશે તેને કીધું કે હું બાજુના નગરમાં જાઉં છું, સાથે જમવાનું લેતો આવું છું, પાણી પણ લાવું છું. તે ઘોડા ઉપર બેઠો અને બાજુના નગર તરફ ઉપડ્યો. રસ્તામાં એક જંગલ આવતું હતું અને ઘોડો જંગલ ઉપરથી ઉડતો હતો, પણ આ જંગલમાં આગ લાગેલી, મહાભીષણ આગ, ઊંચી ઊંચી જ્વાળાઓ જાણે આકાશને અડતી હતી અને આગની ઝાડ ઘોડાને લાગી. કળની દોરીઓ બળી ગઈ અને ધબ કરતો ઘોડો નીચે પડ્યો અને નીચે સમુદ્રમાં પડી ગયો. રાગિણીએ જયેશની રાહ જોઈ. ઘણો સમય વીતી ગયો પણ જયેશ આવ્યો નહીં. એને ચિંતા થતી હતી કે પુત્રને ઘાસમાં લપેટ્યો, પછી એ ગુફામાં સુવડાવ્યો અને રાગિણી જયેશને શોધવા રણમાં નીકળી પડી. રાગિણી ગુફામાંથી બહાર આવી તરત એક શિયાળ ગુફામાં પેઠું અને કુંવરને મોઢામાં પકડીને ભાગ્યું. રાજા વિક્રમ વાત કહેતા અટક્યા. મેનાને ઊંઘ આવતી હતી, એ હુંકારો આપતી નહોતી. વેતાળ હવે સોનાના મોરમાં ભરાયો. મોર બોલ્યો, રાજા વિક્રમ, આપે સરસ વાર્તા માંડી છે, આપ વાર્તા આગળ ચલાવો. રાજા બોલ્યા કે તું તો મૂર્ખ જેવી વાત કરે છે, આ મહેલની માલિક તો રાધા છે, એ તો આમંત્રણ આપતી નથી. રાજા વિક્રમે મોરને કીધું એટલે દાસીઓ વાત સાંભળવા આતુર હતી. રાધાને પણ રસ પડ્યો હતો એટલે એ બોલી, રાજા વિક્રમ, આપ પધારો અને વાર્તા આગળ ચલાવો. ફટાક કરતો એક બારણું ખુલી ગયું અને આમ ત્રણ બારણા ખુલ્યા. રાજા વિક્રમ મોરની સામે બેઠા અને વાર્તા કહેવાની શરૂઆત કરી. ઘોડો સાગરમાં પડ્યો, એની સાથે જયેશ પણ પડ્યો. સાગરમાં એક મોટો મગર હતો, એનું મોઢું પોળું કરીને પડ્યો હતો. આ મગર જયેશને ગળી ગયો. આ મગર માછીમારની ઝાડમાં ફસાયો. માછીમારે મગરને પકડ્યો, એનું પેટ ચીર્યું, એમાંથી જયેશ નીકળ્યો. એ જીવતો હતો. માછીમારે એની સારવાર કરી. થોડાક સમયમાં હાજો થયો. જયેશ નજીકના શહેરમાં ગયો, એક વેપારીને ત્યાં રહ્યો. વેપારીના વેપાર પરદેશમાં ચાલતા. વહાણમાં માલ ભરીને વેપારી પરદેશ જતો. જયેશ પણ એની સાથે જતો. જયેશ પણ એની સાથે જોડાયેલો અને જયેશ ધીમે ધીમે વેપારી બન્યો. પરદેશી સાથે ધમધોકાર વેપાર એણે શરૂ કર્યો. રાગિણી રણમાં આમ તેમ રખડી પણ જયેશની ભાળ ન મળી. થાકીને ગુફામાં આવી, ત્યાંનો પુત્રય નહોતો. એ હૈયા ફાટ રડી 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 અને એની આંખો સૂજી ગઈ. એ રણ છોડીને હાલી નીકળી. રઝળતી ભટકતી એ કોકિલાપુરા નામના નગરમાં આવી. આ નગરની બહાર એક મહેલ હતો, ભૂતિયો મહેલ લોકો એને કહેતા. એમાં એક ડાકણ રહેતી, એ એકલી રહેતી. એની પાસે અઢળક ધન હતું. રાગિણી આ મહેલ પાસે આવી. ડાકણ પણ એકલાપણાથી કંટાળી હતી. એણે રાગિણીને આશરો આપ્યો. ડાકણ રાગિણીને દીકરીની જેમ રાખવા લાગી. આ બાજુ પેલો જે કુંવર હતો એને શિયાળ લઈને ભાગેલો. રસ્તામાં એક વાઘ મળ્યો. વાઘે શિયાળને જોયું એટલે ત્રાડ પાડી. શિયાળ ગભરાયું અને કુંવરને પડતો મૂક્યો. શિયાળ જીવ બચાવવા ભાગ્યું પણ વાઘ શિયાળની પાછળ પડ્યો. શિયાળને ઉપાડી વાઘ ભાગ્યો અને કુંવર જંગલની વચ્ચે પડ્યો હતો.
કોકિલાપુરનો રાજા શિકારે નીકળેલો. એણે આ રાજકુમાર જેવા બાળકને જોયો. આ રાજાને સંતાન નહોતું. રાજાએ આ કુંવરને જોયો, એ ખૂબ ખુશ થઈ ગયો, જાણે ભગવાને એને પુત્ર આપ્યો. રાજા એના મહેલમાં લઈ આવ્યો અને કુંવર રાણીને સોંપ્યો. રાણી પણ ખુશ થઈ ગઈ. રાજા રાણીને કુંવરનું નામ જીતેશ પાડવાનું મન થયું. જીતેશને શિક્ષણ આપવા શિક્ષકો રાખ્યા. ભણવામાં એ ખૂબ હોશિયાર, શાસ્ત્ર અને શસ્ત્ર વિદ્યા શીખ્યો. હવે તે 18 વર્ષનો યુવાન થયો. રાજા હવે વૃદ્ધ થતો હતો અને ભયંકર બીમારીમાં એ મૃત્યુ પામ્યો. જીતેશ હવે રાજા થયો અને રાજ્યની તમામ સત્તા જીતેશને મળી. દેશ પરદેશથી જીતેશની માટે અનેક રાજકુમારીઓના માંગા આવતા હતા, પણ જીતેશ લગ્ન કરવાની ના પાડતો હતો. એણે રાજમાતાને કીધું કે કન્યાની પસંદગી હું જાતે કરીશ. અને આ જ નગરમાં ડાકણ રહેતી. રાગીણી આ ડાકણના આશરે રહેતી હતી. ડાકણ રાગીણીને પુત્રની જેમ રાખે. રાગીણીને બધા શાકણ કહીને બોલાવતા. થોડા વર્ષો પછી આ ડાકણ મૃત્યુ પામી. રાગીણી મહેલની માલિક બની અને હવે એની પાસે અઢળક સંપત્તિ હતી. રાગીણી હવે ઠાઠ માઠથી રહેવા લાગી. એણે મોટો મહેલ બનાવ્યો. સોનાના હિંડોળા હતા. સાંજના સમયે સોળે શણગાર સજે, હિંડોળા ઉપર બેઠી બેઠી ઝૂલે. ખાવા પીવાનું સુખ હતું. મોળે રાજકુમારી, એમાં આવી સુખ સાહેબી. એનું રૂપ ખીલી ઉઠ્યું. એની ઉંમર મોટી હતી, છતાં એના દેખાવ ઉપરથી એની ઉંમર લાગતી નહીં. આખા એ નગરમાં શાકણના રૂપની પ્રશંસા થતી. જીતેશે પણ એના રૂપની વાત સાંભળી. એ છાનામાના શાકણને જોવા ગયો અને એણે મનમાં નક્કી કર્યું કે લગ્ન કરું તો આ શાકણની સાથે જ કરું. જીતેશે તો હઠ લીધી. શાકણ સાથે પરણાવવાની રાજમાતાએ તેને ઘણું સમજાવી ના પાડી, પણ પ્રધાનોએ એને સમજાવ્યો, પણ આ તો ડાકણની દીકરી છે. જીતેશ કોઈ વાતે માને નહીં અને એણે શાકણને સંદેશો મોકલ્યો, હું તારી સાથે લગ્ન કરવા ઈચ્છું છું. તને આ નગરની રાણી બનાવીશ. ના પાડીશ તો તારું ધન લૂંટી લઈશ, નાક કાન કાપીને નગરમાં ફેરવીશ. શાકણને સંદેશો મળ્યો. એ વિચારમાં પડી. એણે જીતેશને સંદેશો મોકલ્યો, હું પરણેલી છું. મારા પતિ મને રણમાં મૂકીને ચાલ્યા ગયા. 18 વર્ષ થયા. હું મારા પતિની રાહ જોઉં છું. મારાથી બીજા લગ્ન ન થઈ શકે. જીતેશે સંદેશો વાંચી અને ગુસ્સે ચડ્યો. લાલ ચોળ, તપાવેલા ત્રાંબા જેવો. એણે ફરીથી શાકણની પાસે માણસો મોકલ્યા અને સંદેશો મોકલ્યો, તારો પતિ 18 વર્ષથી ચાલ્યો ગયો છે, એની કોઈ ભાળ નથી, એ હવે મૃત્યુ પામ્યો હશે. માટે રાજી ખુશીથી મારી સાથે લગ્ન કરો અને રાજ્યના રાણી બનો. શાકણ માટે તો જાણે દુઃખનો પહાડ ખડકાયો. એ મૂંઝાતી હતી. જીતેશને લગ્ન કરવાની ના પાડે તો એનું બધું ધન લૂંટી લે, એને હેરાન કરે, નગરની બહાર કાઢી મૂકે. શાકણ પરણેલી હતી. એને પતિ એને રણમાં મૂકીને પાણી ભરવા ગયો હતો, એ પાછો ન તો આવ્યો. એને ખૂબ વિચાર કર્યો અને પછી જીતેશને સંદેશો મોકલ્યો કે હું તમારી સાથે લગ્ન કરવા રાજી છું, તમે મારા મહેલે આવો. શાકણે સંદેશો મોકલ્યો. 16 શણગાર સજ્યા, મહેલમાં રોશની કરી અને જીતેશની રાહ જોતી બેઠી. રાજા વિક્રમ વાત કહેતા હતા અને મોરને ઊંઘ આવતી હતી. એણે હુંકારો આપવાનું બંધ કર્યું. ચોથા બારણે સોનાની ઢેલ હતી. વેતાળ હવે સોનાની ઢેલમાં ભરાયો અને ઢેલે રાજા વિક્રમની પ્રશંસા કરી અને કીધું, આપ વાર્તા આગળ કહો, હું હોકારો આપીશ.
પણ આ ઘરની માલિક તો રાધા છે, એ આવકાર નથી આપતી તો હું કેવી રીતે આવું? રાજા વિક્રમે કીધું. રાધા બોલી, આપ ખુશીથી અંદર પધારો. ફટાક કરતું ચોથું બારણું ખુલી ગયું. રાજા વિક્રમે ઓરડામાં પ્રવેશ કર્યો. સોનાના પલંગ ઉપર રાધા બેઠી હતી. રાજા વિક્રમની તેજસ્વી પ્રતિભા જોઈ અને રાધા અંજાઈ ગઈ. એ પલંગ પરથી ઊભી થઈ. રાજાને એણે પ્રણામ કર્યા અને બોલી, આપ આ સોનાના સિંહાસન ઉપર બેસો, હું અહીંયા જમીન ઉપર બેસું છું. આપનો વિજય થયો છે, મારી હાર હું સ્વીકારું છું. આપ ખુશીથી વાર્તા આગળ ચલાવો. રાજા વિક્રમે વાત આગળ ચલાવી. જીતેશ શાકણને મળવા ચાલ્યો. આ શાકણ એની માતા હતી. શાકણનો મહેલ જોયો, એ પ્રભાવિત થયો. મહેલમાં એક ચોક હતો અને ચોકમાં એક ગાય અને એક વાછરડું બાંધેલા હતા. જીતેશને આવતો જોઈ એટલે ગાયે બૂમ પાડીને બોલી, બેટા, મારી પાસે આવ, પાપી રાજા મહેલમાં આવે છે, એ રાજા તને મારી નાખશે. માં, તું રાજાને પાપી કેમ કહે છે? રાજા તો ગાય અને બ્રાહ્મણનું રક્ષણ કરે છે, છતાં તું આમ કેમ કહે છે? વાછરડાએ માતાને પૂછ્યું. એની માતાને પરણવા તૈયાર થયો છે. પુત્ર માતા સાથે લગ્ન કરે એથી મોટું પાપ એક પણ નથી, ગાય બોલી. જીતેશ આ વાત સાંભળતો હતો, એ ચમકી ગયો. રાગીણીએ પણ આ વાત સાંભળી. એની આંખ સામે 18 વર્ષ પહેલાનું ચિત્ર ઉપસી આવ્યું. એણે જીતેશને જોયો, એમાં એણે પોતાના પતિ જયેશને જોયો. એની છાતીમાંથી અમૃતનો ધોધ વહેવા લાગ્યો. એ દોડી, બેટા, બેટા, અને જીતેશને ભેટી પડી. જીતેશનો વિકાર નાશ પામ્યો. રાગીણીમાં માતાનું વાત્સલ્ય, મમતાનું દર્શન થયું. એ દોડતો રાજમહેલમાં ગયો અને રાજમાતાને પૂછ્યું, મારી માં ક્યાં છે? મને સાચી વાત કરો. બેટા, હું જ તારી માતા છું, તને મેં મોટો કર્યો, રાજમાતા બોલ્યા. એમની વાતમાં સચ્ચાઈનો રણકાર નહોતો. જીતેશે વાત જાણી ગયો. એ હઠ લઈને બેઠો અને બોલ્યો, તમે સાચી વાત નહીં કહો તો હું આપઘાત કરીશ. રાજમાતા જાણતા હતા કે જીતેશ જિદ્દી છે. એની જીદ પાસે રાજમાતા ઝૂકી ગયા અને બોલ્યા, આજથી 18 વર્ષ પહેલાંની વાત છે. તારા પિતાજી જંગલમાં શિકાર કરવા ગયા હતા અને ત્યાં જંગલમાંથી જ તું એને મળ્યો હતો. જીતેશે ખૂબ વિચાર કર્યો. એણે ગાયની વાત સાચી લાગી. એ શાકણના મહેલમાં ગયો. શાકણ એટલે રાગીણી. આ રાગીણી જીતેશની માતા. જીતેશ માતાના ચરણમાં ઝૂકી પડ્યો, માતાને ભેટી પડ્યો. જીતેશ માતાને રાજમહેલમાં લઈ ગયો. માનપાન સાથે એને મહેલમાં રાખી. 18 વર્ષ પછી માતા મળી. પિતાને મળવાની એની તીવ્ર ઈચ્છા થઈ. એક દિવસ રાજસભા મળેલી. જીતેશ સિંહાસન ઉપર બેઠો હતો. અલગ મલકની વાતો થતી હતી અને રાજસભામાં એક વેપારી આવ્યો. આ વેપારીને જુએ પછી લોકો જીતેશને જુએ. વેપારીએ જીતેશને 4 રત્નો ભેટમાં આપ્યા. વેપારી પણ રાજાની સામે જોઈ રહ્યા. જીતેશ વેપારી સામે જુએ અને જીતેશે વેપારીને પોતાની પાસે બેસાડ્યો અને પૂછ્યું, આપ કેટલા સમયથી આ કામ કરો છો? વેપારીને પોતાનો ભૂતકાળ યાદ આવ્યો. એણે નિસાસો નાખ્યો. મુખ ઉપર ચિંતાની રેખાઓ ઘેરી વળી અને બોલ્યો કે આ વેપાર મારા શેઠનો છે. હું તો 18 વર્ષથી આમાં જોડાયો છું.
હું પણ રાજકુમાર હતો. વેપારીએ પોતાની બધી વાત કરી. જીતેશ ઊભો થયો. વેપારીને થોડીક વાર રોકાવાનું કીધું. જીતેશ સીધો રાજમહેલમાં ગયો. માતાને બધી વાત કરી. રાગિણીએ પડદા પાછળ ઊભી રહી અને વેપારીને જોયો અને બોલ્યો, બેટા, આજ તારા પિતા જયેશ. રાગિણી અને જયેશ ઘણા વર્ષો પછી મળ્યા. આંખમાં આંસુ આવ્યા. જીતેશ પિતાના પગમાં માથું નમાવ્યું. જયેશે પુત્રને ભેટી પડ્યો. એની છાતી ગજગજ ફૂલતી હતી. સભામાં પંડિતો બેઠા હતા. જીતેશે પંડિતોને પૂછ્યું, અમે ત્રણેય એક જ લોહીના છીએ, એની પરીક્ષા કેવી રીતે કરવી? એક થાળીમાં પાણી ભરો, એમાં ત્રણેયના લોહીના ટીપા નાખો, એ ત્રણેય ભેગા થાય તો એક લોહીના ગણાવ. જીતેશે એ પ્રમાણે કીધું અને ત્રણેયના લોહીના ટીપા ભેગા થઈ ગયા. આખા નગરમાં આનંદ આનંદ, જાણે મોટો ઉત્સવ હોય. આનંદમાં દિવસો પસાર થતા હતા. જયેશને પોતાનો મિત્ર યાદ આવ્યો, પોતાના માતા પિતાનું સ્મરણ થયું, પોતાનું નગર યાદ આવ્યું. ત્રણેય કોકણ દેશમાં જવા તૈયાર થયા. જીતેશે પ્રધાનોને રાજ્યનો વહીવટ સોંપ્યો. ત્રણેય હાલી નીકળ્યા. સાથે મોટું સૈન્ય, રથ, ઘોડા અને હાથી. કોકણ દેશમાં પહોંચ્યા. રાજા કનકસિંહ હવે તો વૃદ્ધ થયેલા. પુત્રનો પત્તો લાગતો નહોતો. રાકેશને જેલમાં પૂર્યો હતો. એ જેલમાં સબડતો હતો. કનકસિંહે આદેશ આપ્યો, જયેશના કોઈ સમાચાર નથી, આ સુથારને ફાંસીએ ચડાવો. રાકેશને ફાંસી આપવામાં આવતી હતી. આખું નગર આ જોવા ઉમટેલું હતું. એવામાં દૂરથી ધૂળના ગોટા ઉડતા હતા. લશ્કર આવતું હતું. સૈનિકો દોડતા રાજા પાસે ગયા. રાજાને બધી વાત કરી. રાજા તો વૃદ્ધ હતા, એ સામનો કરી શકે એમ હતા નહીં. લશ્કર તો પાદરમાં પહોંચ્યું. માણસોના ટોળા જમ્યા હતા. જયેશે જોયું, ફાંસી પાસે તેનો મિત્ર રાકેશ ઊભો હતો. 18 વર્ષના વાણા વાઈ ગયા હતા, પણ તેણે મિત્રને ઓળખી કાઢ્યો. જયેશ ઘોડા ઉપરથી નીચે ઉતર્યો. એ રાકેશની પાસે ગયો, એને ભેટી પડ્યો. રાકેશે પણ જયેશને ઓળખી કાઢ્યો. સિપાહીઓ દોડતા મહેલમાં ગયા. રાજાને આનંદના સમાચાર આપ્યા. રાજાના મુખ ઉપર તેજ વૃદ્ધ હતા, એમ છતાં પગમાં તાકાત આવી. હરખભેર પુત્રને મળવા દોડ્યા, પણ જયેશ અને રાકેશ સામે મળ્યા. પાછળ મોટું લશ્કર હતું. આખું નગર જયેશનો જય જયકાર પોકારતું હતું. રાજા કનકસિંહે રાજપાટ જયેશને સોંપી દીધું અને જયેશે રાકેશને પ્રધાન બનાવ્યો. બધે આનંદ આનંદ છવાઈ ગયો. રાજા વિક્રમ વાર્તા પૂરી કરી અને રાજાની બુદ્ધિ અને ચતુરાઈ ઉપર રાધા મુગ્ધ હતી. એ ઊભી થઈ, રાજાના ચરણમાં વંદન કર્યા અને બોલી, હું મારી હાર સ્વીકારું છું. તમે જે આદેશ આપશો એ મને સ્વીકાર્ય હશે. તું તો મારી પુત્રી છે, તું મારી સાથે ઉજ્જૈન ચાલ. હું તો એક બ્રાહ્મણના કામે આવ્યો છું, એનું નામ રૂપેશ છે. આ રૂપેશને તે અહીંયાથી મારીને કાઢી મૂક્યો, એના કાન નાક વીંધી નાખ્યા, એ તારા માટે ઝૂરે છે. રૂપેશની સાથે તું લગ્ન કર અને સુખી થા. રાધાએ રાજાની વાત સ્વીકારી. એ રાજા વિક્રમની સાથે ઉજ્જૈન આવી. રાજાએ ધામધૂમથી બંનેના લગ્ન કરાવ્યા. રાજાએ રાધાને 20 ગામ કન્યાદાનમાં આપ્યા અને બંને આનંદથી રહેવા લાગ્યા. રાગિણી પૂતળી વાર્તા પૂરી કરતા બોલી, હે રાજા ભોજ, આવું પુણ્યશાળી કામ કરે એ જ આ સિંહાસન ઉપર બેસી શકે. અને રાગિણી પાંખું પોળી કરી અને આકાશમાં ઉડી ગઈ. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.